મોરબીના રવાપર રોડ પર આગ લાગી. ઓમ શોપિંગ સેન્ટરના એક દુકાનમાં આગ લાગી. ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો છે. આગ લાગવાનું કારણ અકબંધ છે, કોઈ જાનહાનિના સમાચાર નથી. તો આગ લાગવાની ઘટના બની છે મોરબીના રવાપર રોડ પર ઓમ શોપિંગ સેન્ટરની એક દુકાનમાં આગ લાગી. ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. જો કે આગ લાગવાનું કારણ અકબંધ છે.
કોમ્પ્લેક્સ આવેલું રહ્યું. બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમ જે લાગેલી હતી ખૂબ જ ઉપયોગી નીવડી અને બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમથી આગ ઓલવવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. થોડાક સમયની અંદર જ ફાયરની ટીમ આવતા આગ અત્યારે સંપૂર્ણ રીતે કાબૂમાં આવેલ છે.
અહીંયા જે એક દુકાન છે એના ખૂણામાં જે સામાન પડેલો હતો અને ત્યાં જે કોમ્પ્લેક્સની કોમન મુકેડી છે ત્યાં આગળ એક આગ લાગેલી હતી. હાલે તે કારણ જાણવા મળેલ નથી અને હાલ આગ કાબૂમાં છે.
મોરબીના રવાપર રોડ પર આગ લાગી. ઓમ શોપિંગ સેન્ટરના એક દુકાનમાં આગ લાગી. ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો છે. આગ લાગવાનું કારણ અકબંધ છે, કોઈ જાનહાનિના સમાચાર નથી.